ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના દહેગામ ગામની આંગણવાડી કેન્દ્ર નંબર ત્રણમાં ભોજનમાં જીવાત હોવાનો વિડીયો viral થતાં ચકચાર મચી ગઈ હતી. જંબુસર પંથકની આંગણવાડીઓની કામગીરીને લઈ વખતો વખત વિવાદમાં આવે છે. આંગણવાડી ઓફિસના અધિકારી ઓફિસમાં બેસી ફક્ત લોકેશન આધારિત વિતરણ ફોટા, વાહવાહીના ફોટાઓ મંગાવી આનંદ વ્યક્ત કરતા હોય તેવું લાગી રહ્યું છે. આંગણવાડી વર્કર બહેનો દ્વારા બાળકોને નાસ્તામાં શું અને કેવી ગુણવત્તાવાળું ભોજન પીરસવામાં આવ્યું છે તેની તપાસ થતી નહીં હોય તેવું લાગી રહ્યું છે. આંગણવાડીમાં ભરેલ અનાજની તપાસ થાય છે ખરી? હાલમાં જંબુસર તાલુકાના દહેગામ ગામની આંગણવાડી કેન્દ્ર નંબર ત્રણમાં બાળકોને ભોજન પીરસવામાં આવ્યું હતું. તેમાં મકોડા, ધનેરા જેવી જીવાત ડીશમાં જોવા મળી. તેનો વિડીયો viral થતા પંથકમાં ચકચાર મચી ગઈ છે. બાળકોના સ્વાસ્થ્ય સાથે રમત રમાતી હોય, બાળકોને કાંઈ થશે તો તેની જવાબદારી કોની, તે એક ચર્ચાનો વિષય બન્યો છે. ઉપરી અધિકારી દ્વારા તપાસ કરી દોષિતો પર કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. દહેગામ ગામે આંગણવાડી ભોજનમાં જીવાતનો વિડીયો viral થતા આઈસીડીએસ કચેરીના કર્મચારીઓ દોડતા થઈ ગયા હતા. જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.